હવે અમદાવાદથી ધોલેરા પહોંચાશે માત્ર 50 મિનિટમાં. અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેની કામગીરી જૂન 2025માં થશે પૂર્ણ. ધોલેરા સર ખાતે 35,000 કરોડથી વધુનું રોકાણ થયું હોવાનું જણાવતા ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂત. પીએમ ગ્રામીણ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર રૂપિયા 50,000ની વધારાની કરશે સહાય. સાથે સાહસ યોજના હેઠળ સ્વસહાય જૂથોની બહેનોને બેંક લોન માટે રાજ્ય સરકાર બનશે ગેરંટર. તો સ્ટેમ આધારિત સમાજ વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવામાં બનશે મહત્વપૂર્ણ. વિધાનસભામાં મંત્રીઓએ આપી માહિતી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહે આતંકવાદ, ઉગ્રવાદ અને નક્સલવાદ સામે ઝીરો ટોલરન્સની નીતિ પર મૂક્યો ભાર. રાજ્યસભામાં કહ્યું, મોદી સરકારે સર્જિકલ સ્ટ્રાઇક અને એર સ્ટ્રાઇક કરી આપ્યો જવાબ. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે લોકસભામાં પોતાના સંસદ ક્ષેત્ર માટે આયુર્વેદિક મેડિકલ કોલેજની કરી માંગ. તો મેડિકલ કોલેજ માટે એક્શન પ્લાન સાથે રજૂઆત કરવા જણાવતા આયુષ મંત્રી પ્રતાપરાવ જાધવ. દિલ્હી ચૂંટણીમાં મળેલ હાર બાદ આમ આદમી પાર્ટીનો નિર્ણય. સૌરભ ભારદ્વાજને બનાવાયા દિલ્હીના પ્રદેશ અધ્યક્ષ, તો ગોપાલ રાયની ગુજરાતના પ્રભારી તરીકે કરાઈ નિમણૂક. દુર્ગેશ પાઠકને બનાવાયા સહપ્રભારી. રાજ્યમાં અસામાજિક તત્વોના ગેરકાયદેસર બાંધકામ સામે તંત્રની લાલ આંખ. વિવિધ જિલ્લાઓમાં પોલીસને સાથે રાખી તંત્ર દ્વારા ડિમોલિશનની કરાઈ કામગીરી. અમદાવાદ, સુરત, રાજકોટ, જૂનાગઢ અને સાબરકાંઠામાં ફર્યું બુલડોઝર. ગુજરાત એસટી નિગમે ઉનાળુ વેકેશન માટે કરી વિશેષ જાહેરાત. યોજનામાં મુસાફર માત્ર 850 રૂપિયામાં 4 દિવસ અને 1450માં 7 દિવસ સમગ્ર ગુજરાતમાં કરી શકશે મુસાફરી. યોજનાને પગલે ગુજરાતના પ્રવાસન ઉદ્યોગને થશે ફાયદો. રાજ્યમાં આગામી 5 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું જણાવતું હવામાન વિભાગ. 4 દિવસ બાદ તાપમાનમાં 3 ડિગ્રીનો વધારો થવાની શક્યતા. 38.7 ડિગ્રી મહત્તમ તાપમાન સાથે રાજકોટ રહ્યું રાજ્યનું સૌથી ગરમ શહેર.